ઉપલેટા તાલુકાના નાગવદર ગામની પ્રાથમિક શાળા ખાતે ગામની દીકરીઓના સહયોગથી શાળાના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તેમજ વિદાય સમારંભ અને વિશ્વ મહિલા દિવસની ઉજવણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નાગવદર ગામ ખાતે નાગવદર ગામની શાળાના પટાંગણની અંદર આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ તેમજ શાળાના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ સાથે સાથે વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ અને દાતાઓનો સન્માન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જેમાં વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમમાં ગામની દીકરીઓએ આર્થિક સહયોગ આપીને શાળાના વિદ્યાર્થીઓ અને દેશનું ભવિષ્ય ગણાતા એવા વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારી કામગીરી અને પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માન મળે અને તેમને એક હૂંફ મળે તે માટેના પ્રયત્નો સાથે દાતાઓ, શાળા પરિવાર તેમજ ગામની દીકરીઓએ જે હાલ સાસરે છે તેમને હળી મળીને એક જબરજસ્ત કાર્યક્રમ નાગવદર ગામની શાળામાં આયોજન કર્યો હતો. જેમાં ઉપલેટા તેમજ આસપાસના પંથકના અધિકારીઓ તેમજ રાજનેતાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ગજેરા તરુલતાબેન નારણભાઈ છે. હું આ ગામના મારા શિક્ષક નારણભાઈની દીકરી છું અને હું માખિયાળા સાસરે છું અને અત્યારે હું ટીચર છું, પ્રાથમિક શિક્ષક છું. આજે આઠમી અમારું જે દીકરીઓનું ગ્રુપ હતું એ બે હજાર વીસમાં બન્યું હતું. ત્યાર પછી એ એમને એમ સુસુપ્ત અવસ્થામાં હતું. પછી અમને થોડોક વિચાર આવ્યો કે આ દીકરીઓનું આટલું ગ્રુપ છે મોટું, તો કંઈક આપણા માતૃભૂમિ માટે કંઈક સારી પ્રવૃત્તિ કરીએ એવો વિચાર આવ્યો. તો મેં મારો વિચાર વ્યક્ત કર્યો કે ભાઈ, આપણી પ્રાથમિક શાળામાં છે આપણે બાળકોને બિરદાવવા માટે એને જે દેશના ભાવિ નાગરિક છે, ઘડવૈયા છે, એને બિરદાવીએ તો કાલે એ મોટા થઈ અને કંઈક બનશે અને ગામનું નામ રોશન કરશે. એવા હેતુથી આ એક કાર્યક્રમનું આયોજન થયું અને એમાં ગામે ગામની દીકરીઓએ ખૂબ મને સહકાર આપ્યો. અને આજે આ પ્રાથમિક શાળા નાગોદર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં અમદાવાદ, સુરત, સુત્રાપાડા ગામે ગામથી તેત્રીસ દીકરીઓ આવી છે. એનો જે કિંમતી સમય છે એને આ સમય માટે ફાળવ્યો છે, સાથે સાથે એને નાણાકીય સહયોગ પણ ખૂબ જ આપ્યો છે. અને આ શાળાના આચાર્યશ્રી છે એને અમારા વિચારને વેગ આપવા માટે એને સુંદર મજાનું આયોજન કર્યું છે. તેથી ગામની તમામ દીકરીઓ અને આચાર્યશ્રીનો ખૂબ ખૂબ અમે ગામની દીકરીઓ વતી આભાર માનીએ છીએ.
હું નિલેશ આર મકવાણા, આચાર્ય શ્રી નાગવદર તાલુકા પ્રાથમિક શાળા. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મારી શાળામાં શાળાનો વાર્ષિકોત્સવ, ધોરણ આઠનો વિદાય સમારંભ અને બાળકોનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનની અંદર ગામની જેટલી દીકરીઓ સાસરે છે એમના તરફથી ત્રીસ ચાલીસ હજાર રૂપિયાના ખર્ચે બાળકોને શિલ્ડ અને મોમેટો આપી અને સન્માન કરવામાં આવ્યું છે અને ધોરણ આઠમાં વિદાય લેતા દરેક બાળકોને એક સ્મૃતિચિહ્ન આપવામાં આવ્યું છે. અને લગભગ એંસી બહેનોના ગ્રુપમાંથી ચાલીસેક બહેનો હાજર રહ્યા છે. અને શાળા માટે હંમેશા ગામ લોકો અને બધા અગ્રણીઓ અને બહેનોનો ખૂબ સહકાર રહ્યો છે. કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે અને આ કાર્યક્રમના માધ્યમથી આજે રમતગમત માટે ગ્રામ પંચાયત દ્વારા અને સરપંચશ્રી દ્વારા બાજુમાં જમીન પણ શાળાને રમતગમતના મેદાન માટે આપવામાં આવી છે.